Panchmahal જિલ્લાના મોરવાહડફ તાલુકાના અગરવાડા ગામના બેડિયા ફળિયામાં કાચું મકાન થયું ધરાશાયી. સદનસીબે જાનહાનિ ટળી હતી. આઝાદ મીડિયાના બ્યુરો ચીફ સુરેશભાઈ પારગી દ્વારા રૂબરૂ સ્થળની મુલાકાત લઈ તપાસ કરી હતી અને ગામના સરપંચ અને તલાટીશ્રીને મકાન માલિકે તારીખ 17ના રોજ જાણ કરી હોવા છતાં કોઈ જોવા સુદ્ધા પણ આવેલ નથી. એમને રહેવા માટે બીજી કોઈ વ્યવસ્થા છે કે કેમ તે પણ કોઈ જોવા આવેલ નથી. અને બીજી બાજુ મુસળધાર વરસાદના લીધે પાકોને સંપૂર્ણ નુકસાન થયું છે. ખેતી સિવાય કોઈ આજીવિકા ના હોવી અને એમાં પણ ઘરની આવી સ્થિતિ ખરેખર ગંભીર દ્રશ્ય ઊભું કરે છે. Bureau chief Sureshbhai Pargi, Azad media live, Panchmahal.